ગોમની શેરીઓ મોનભાઈ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર ઘણા એવા વિડીયો વાયરલ થતા હશે, તેમજ એવા ગુજરાતના નામાંકિત વ્યક્તિ સિંગર એવા રેશમાબેન ઠાકોરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે હાલમાં. તો શું છે આખી હકીકત તમને જાણવા મળશે અમારા વિડીયોની અંદર. તો તમે વિડીયો પૂરો જોજો અને અમારી યુટ્યુબ ચેનલ પર નવો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેથી તમને અવારનવાર વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી ચેનલ પર. તો મિત્રો, વિડીયોને શેર કરજો, ગમે વિડીયો તો તમે વિડીયોને લાઈક કરજો અને કોઈ પણ તમારો વિચાર વાણી હોય તે મંતવ્ય તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તો શું છે વિડીયોની અંદર જોઈ લો તમે આ રેશમાબેન ઠાકોરનો વિડીયો કે Reshma Thakor શું કેવું ગીત ગાઈ રહ્યા છે.